બુદ્ધિ વગરના, ડફોર, મગજ વગરના હરામની ઓલાદો કહેવાય આ લોકો. આ બી શબ્દો ઓછા પડે છે આ લોકો માટે. આખી દુનિયાને ખબર છે, આખા ભારતને ખબર છે, નાના નાના છોકરાઓને ખબર છે ભાઈ, 7થી 8 વર્ષના છોકરાઓ જે સ્કૂલમાં જાય છે એ લોકોને બી ખબર છે કે 12મી માર્ચે અમદાવાદમાં પ્લેન ક્રેશ થવાથી 280થી 300 લોકોના મૃત્યુ થઈ ગયા. છતાંય જે લોકો મોટા મોટા યુટ્યુબર છે, ઇન્સ્ટાગ્રામર છે, જે લોકોના મિલિયન્સ ઓફ ફોલોવર્સ છે ને, એ હરામની ઓલાદોને ખબર નથી ભાઈ કે શું થયું છે. હું વાત કરી રહ્યો છું રીમ શેખની, જે લાફ્ટર ચેલેન્જ, લાફ્ટર શેફમાં આવે છે ને, એ રીમ શેખની વાત કરી રહ્યો છું. પત્રકારે જેને પૂછ્યું ભાઈ કે તમને ખબર છે કે 12મી માર્ચે શું થયું? તો કે મને ખબર નથી. તો આખી એને ડિટેલ્સ કીધી ભાઈ કે આ રીતે અમદાવાદમાં પ્લેન ક્રેશ થવાથી આટલા લોકો મરી ગયા. તો કે I don't care, મને કંઈ ફરક પડતો નથી, મને કંઈ ખબર નથી. અને કહીને ફોટોગ્રાફમાં સામે પોઝ આપીને, અલગ અલગ પોઝ આપીને બસ હસીને જતી રહી. અલ્યા, તને ખબર નહીં પડતી I don't care શું કરું? તો સાલે મરી ગયા, રામની ઓલાદ, મરી ગયા તું. અને આવા લોકોને આપણે ફોલો કરીએ છીએ. આ લોકોને શું હોય ભાઈ કે ભાઈ સરસ સરસ મેકઅપ કરે, વ્હાઇટ દેખાવાનું હોય, ટૂંકા ટૂંકા કપડાં પહેરવાના, એમાં બધું શરીર દેખાતું હોય અને આમ ડાન્સ કરી, નાગા ડાન્સ કરીને જતું રહેવાનું હોય અને ફોલોઅર્સ વધારવાનું. અને આપણા જેવા લોકો એ લોકોને ફોલો કરીએ છીએ. મિલિયન્સ ઓફ ફોલોવર છે, લાખો રૂપિયા કમાય છે. આ લોકોને દેશની નથી પડી, એ લોકો પોતાની પડી છે. લોકો મરવું હોય તો મરે, લોકોને જે કરવું હોય તો કરે, આ લોકોને કંઈ ફરક પડતો નથી. હે, તો હું આવા લોકોને કહેવા જરૂર છે, જો ફરક ના પડતો હોય ને અને દેશ પ્રત્યે કંઈ પડી ના હોય ને, તો સાલા હરામીઓ નીકળી જાઓ દેશમાંથી. તમારા લોકોની બી અમને કંઈ પડી નથી. અનફોલો કરીને જતા રહો તો આ લોકો નાગાઓ નીચે બેસશે, નકર આ લોકો હરામની ઓલાદો કંઈ થશે નહીં. બીજા શબ્દ મળતા નથી ભાઈ. જો મારું વાક્ય ખરેખર વિડીયો સારા લાગ્યો હોય ને તો અનફોલો કરી નાખે આવા લોકોને. આવા લોકો સોનો બોયકોટ બી કરો. કહે છે કે I don't care, મને કંઈ ફરક પડતો નથી, મર્યા તો હું શું કરું? સાલા તું મરી ગયા. આવા લોકોને તો છે ને રોકેટ જોડે મારી ફેંકી દેવા જોઈએ. આવા લોકો મરે ને તો પસ્તાવો ના થાય. શું કેવું? સારું લાગ્યું હોય ને લાઈક, કોમેન્ટ, શેર કરો.